સોલા ઓવરબ્રિજ પર ટાયર ફાટતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. અમદાવાદના થલતેજથી સોલા તરફ જતા ઓવરબ્રિજ પર બુધવારે સવારે ચાર વાગ્યાની આસપાસ મોરબીથી આવતી એક ટ્રકનું અચાનક જમણી સાઈડનું ટાયર ફાટતા ટ્રક ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી ગઈ. આ ઘટનામાં ડ્રાઈવરનો તો આબાદ બચાવ થયો હતો. ટ્રક મોરબીથી ઘાટલોડિયા જઈ રહી હતી, જેમાં બોર્ડનો સામાન ભરેલો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે ડિવાઈડરના લીરે લીરા ઉડી ગયા. આ ઘટનાની જાણ થતાં ટ્રાફિક વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી, તપાસ કરી હતી. આ બનાવ બનતા બ્રિજ ઉપર મોટા પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ ગઈ હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સવારે ચાર વાગ્યાની આસપાસ થલતેજથી સોલા તરફ જતા એક ઝાયડસવાળો બ્રિજ છે ત્યાં હેવી અકસ્માત થયો છે. સવારે ચારથી પાંચ વાગ્યાની આસપાસ એક હેવી ટ્રક તમે જોઈ શકો છો કે અથડાયું છે. એનું કારણ છે ટાયર ફાટવાનું. ટ્રકનું અચાનક ટાયર ફાટતા ટ્રક ડ્રાઈવર આ બાજુ, કેમેરામેન વિનંતી કરીશ કે આ આ જે લેફ્ટ સાઈડનો રસ્તો છે તે બાજુ જતા કરતા અહીંયા ડિવાઈડર સાથે અથડાતા ટ્રક ફાટતા ટ્રક પલટી વળી ગઈ છે. જે ટ્રકની જો વાત કરીએ તો તેમાં બોર્ડનું સામાન ભરેલું હતું, સાથે સાથે એ ટ્રક મોરબીથી હાલ આવી રહ્યું હતું. અમારી સાથે ટ્રક ડ્રાઈવર પણ ઉપસ્થિત છે, એમની સાથે પણ અમે વાત કરીશું. ખાસ કરીને ડિવાઈડરની જે હાલત છે તમે જોઈ શકો છો, સામે ટ્રક પલટી ખાયેલી છે. હાલ તો અહીંયા ટ્રાફિકની સમસ્યા થઈ શકે છે. હું કેમેરામેન કે ટ્રાફિકની સમસ્યા બતાવે. આ રોડ ઉપર હાલ મોટા પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. સવારે ચારથી પાંચ વાગ્યાની આસપાસ આ ટ્રકનું ટાયર ફાટી જતા ટ્રક આખે આખી પલટી ખાઈ ગઈ અને આખા ડિવાઈડર સાથે અથડાતા આખું ડિવાઈડર ભાંગી પડ્યું છે. ત્યારે સવારથી અત્યારની વાત કરીએ તો અગિયાર વાગ્યાની આસપાસ ટ્રક ઊંધી છે અને ટ્રાફિકની જામ સમસ્યા છે. કેવી રીતે આ સમગ્ર ઘટના બની છે? જોકે હાલ પોલીસ વિભાગની જે ટ્રાફિક શાખા છે તે અત્યારે અહીંયા આવી ચૂકી છે અને તપાસ કરી ચૂકી છે. હાલ જે ગાડી છે એના ઇન્સ્યોરન્સ કંપની પણ આવી રહી છે. આપણે ટ્રક ડ્રાઈવર પાસેથી જાણીશું શું છે વ્યવસ્થા, કેવી વ્યવસ્થા છે. ખાસ કરીને કાકા, આપનું નામ શું છે?
નાસિર.
આપ આપ ડ્રાઇવિંગ કરતા હતા?
હા, હું ડ્રાઈવર હતો.
ક્યાંથી આપ આવતા હતા અને આ ક્યાં લઈ જતા હતા ટ્રક?
મોરબીથી ઘાટલોડિયા.
ઓકે, અને કેવી રીતે આ ઘટના બની છે, કેટલા વાગે બની છે બતાવજો. કે
ચાલુ ગાડીમાં ટાયર ફાટ્યું સાડા ત્રણ ચાર વાગે વહેલા.
ચાલુ ગાડીમાં ટાયર ફાટ્યું, તમે મોરબીથી આવતા હતા,
હા, ચાલુ ગાડીમાં ટાયર ફાટ્યું તો ગાડી ખેંચાઈ ગઈ, ખાલી સાઈડનું,
કયું ટાયર ફાટ્યું? આગળની સાઈડનું
આગ આગળની ડાબી સાઈડનું
ટાયર ફાટતા પછી કેવી રીતે આ ઘટના બની છે
ટાયર ફાટ્યું. પછી સ્ટેરિંગ કાબુ ના રહ્યું, સ્ટેરિંગ ગાડી ખેંચાઈ ગઈ,
અને ગાડી પલટી વળી ગઈ?
ગાડી પલટી મારી ગઈ, ઉપર રેલિંગ પર ચડીને પલટી મારી ગઈ.
તમારો જીવ બી જોખમમાં હતો, બચી ગયા છો, કેવી રીતે બચ્યા છો એ જણાવજો.
ના, કોઈ જાનહાની થઈ નહીં. ગાડી પલટી મારી પણ હું તો સ્ટેરિંગ પકડીને બેઠી રહ્યો હતો.
અને ગાડી આખી પલટી મારી ગઈ, તમે ત્યારે નીકળ્યા બચાવમાં,
પલટી મારી પછી નીકળો બારો.
એટલે તમારી સાથે બીજા કોઈ વ્યક્તિ હાજર હતા ટ્રકમાં?
હું એક જ.
તમે એક જ હતા. હાલ આ હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હાલ કઈ અત્યારે હવે આવશે એક સર્વેવાળા આવે છે વીમા વીમા કંપની ફોટા પાડવા, પછી હટાવશું.
હાલ જે હાલ જે સામાન છે બીજા ટ્રકમાં મૂકવામાં મૂકવામાં આવી રહ્યો છે અને એને બીજી સલામત જગ્યા પહોંચાડવામાં.
આ પહોંચાડવાનો છે એટલે તો ગાડી લાવીને મૂકી છે.
તો હાલ જે અકસ્માત થયો છે, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા, પોલીસ વિભાગ અહીંયા અધિકારીઓ આવ્યા હતા, તે શું તપાસ કરીને ગયા?
આવ્યા હતા ને, આવ્યા. ત્રણ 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 જીપ્સી આવી હતી વારા ફરતી.
શું તપાસ કરીને ગયા? આપને પાસે કોઈ ઇન્કવાયરી કરી એમણે?
હા, પૂછ્યું ને શું થયું તું એ.
તો પછી શું રિપોર્ટ આપ્યો છે તમને વાત કરીને?
એ કઈ ત્યાં ગાડી બાડી હટાવવાનો બંદોબસ્ત કરો, બીજું શું.
હાલ હું તમને બતાવવા જઈ રહ્યો છું જે ટ્રક ફાટે, ટ્રક જે અહીંયા જેનું ટાયર ફાટ્યું છે, અત્યારે અમે અહીંયા ઉપસ્થિત જ છીએ. તમે જોઈ શકો છો કે જે ટાયરની લેફ્ટ હેન્ડ સાઈડનો ગાડી જે ટ્રક છે એની લેફ્ટ હેન્ડ સાઈડનો એક ટાયર છે જે ફાટી ચૂક્યો છે, જેના કારણે અકસ્માત થયું છે. આ ટ્રકનો જે ટાયર છે તે ફાટતા, આ જે ટાયર છે તે ફાટતા અચાનક બેલેન્સ બગડતા જે ગાડી છે ડિવાઈડર સાથે અથડાતા આ ઘટનામાં સૌથી સારા સમાચાર એ કહી શકાય કે ડ્રાઈવરનો જીવ ક્યાંક ને ક્યાંક બચી જવા પામ્યો છે. ડ્રાઈવરનું એવું કહેવું છે કે હું સ્ટેરિંગ પકડીને બેઠો હતો, જેને લઈને હું સહી સલામત બહાર નીકળ્યો છું. હાલ તો ટ્રકની દશા બગડી છે અને સાથે આ ડિવાઈડર છે તે પણ ક્યાંક ને ક્યાંક તેને પણ નુકસાન પહોંચ્યું છે. સવારે આ ઘટના બની છે. પોલીસ વિભાગ દ્વારા અધિકારીઓ અહીંયા આવીને સમગ્ર તપાસ કરી રહ્યા છે. હાલ તો અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. થોડાક જ સમયમાં ઘટનાનો નિવાડો આવવાની શક્યતા છે. અમારી સાથે જે જે ડ્રાઈવર છે એમની સાથે ઓનર પણ ઊભા છે. તમામ પ્રક્રિયાની હાલ તપાસ ચાલી રહી છે. કેમેરામેન રાજેન્દ્ર પટેલ સાથે Kamlesh Soda, news for India, Ahmedabad.